મિત્રો, આજે આપણે ચરાડવા ગામની અંદર આવ્યા છીએ અને અહીંયા આપણા એક ખેડૂત મિત્રએ મગફળીની અંદર ખડ જ ન ઉગે એવી દવા વાપરી છે. તો આપણે આજે જોશું અને જાણશું કે એણે એવી કઈ દવા વાપરી છે જેનાથી મગફળીમાં ખડ જ નથી ઉગ્યું. તો રામ રામ, શું નામ છે આપણું?
રામ રામ. ભરતભાઈ.
સરસ. તો ભરતભાઈ, આ તમે સિંગ વાવી છે એમાં ખડ ક્યાંય દેખાતું નથી, તો આમાં શું કઈ નવું કર્યું છે?
હા, આમાં માર્ક પ્લસ આપણે આનો ઉપયોગ કરી છે.
બરોબર, રાલીઝનું માર્ક પ્લસ જે દવા છે એ વાપરી છે.
એ વાપરી આપણે.
આ કેટલા દિવસની મગફળી થઈ?
દસ થી બાર દિવસની થઈ છે.
એટલે કે આજે અગિયાર તારીખ છે જૂન મહિનાની અને બે તારીખ આસપાસ વાવ્યું છે.
હા હા, વાવી.
એટલે આને કઈ રીતે વાપરી?
અને છંટકાવ કર્યો હતો પેલા.
સિંગ વાવી દીધી કોરામાં અને પછી પંપેથી છાંટી.
હા, કોરામાં. પંપે છાંટી. હા,
બરોબર. એકરે કેટલી રાખી તું માપ?
એકરે આપણે દસ થી બાર પંપ એકરમાં.
એકરે દસ બાર પંપ કર્યા અને આ લીટર એક એકરમાં વાપરી, વાવીને પછી કોરામાં ઉપર છાંટી દીધી અને પછી પાણી પાઈ દીધું.
હમ. આ એક, હા, લીટર. હા, છાંટી દીધી. હા, પાણી પાઈ દીધું.
તો આમાં ઉનાળે તો તલ વાવ્યા હોય એવું લાગે. આ બાજુ કરો તો, આ બાજુ છાંટી હતી દવા?
ના, એ બાજુ નથી છાંટી.
અચ્છા, આ બાજુ આપણે છાંટી છે,
હા, એમાં ફેંકી હતી પિયતમાં.
એકલી મૂકી હતી, એમાં તલ જોવો. આયાથી આ કેરામાંથી આપણે આ માર્ક પ્લસ છાંટ્યું છે, તો આમાં તલ તો ઉગ્યા છે, પણ આમાં શું કહેવાનું છે તમારું?
ચાવલ આમાં ઉગીને ભરી જાય છે આમાં.
અચ્છા, ઉગીને મળવા મળ્યા છે, બે પાંદડે હોય એવું જ લાગે છે.
હા, ભરવા માંડ્યા છે. હમ, અને ઓલામાં ચાર પાંદડે થઈ ગયા
અને ઓલા ચાર પાંદડે થઈ ગયા. અચ્છા, આમાં ખડ તલ છે ઉગ્યા છે, તમે અહીંયા જોઈ શકો છો. આ જે રહ્યું અહીંયા હાટોડી છે એ ઉગી છે, આમાં તલ છે એ બધું ચાર પાંદડે થઈ ગયા છે. તલ આમાં બધા પાંદડા નીકળવા મળ્યા છે. અને આયા બાજુમાં અને આયા આ કેરામાં માર્ક પ્લસ દવા છે એ વાપરેલી છે.
છે.
અને આમાં જુઓ તમે તલ જુઓ, આ બધા જે ઉગ્યા છે પણ બધા બે પાંદડે એમને અટકી રહ્યા છે અને પીળા થઈને બળવા મળ્યા છે, જવા મળ્યા, અને ઉગ્યા છે બહુ ઓછા. બીજું ખડ કોઈ ઉગ્યું જ નથી.
ના, ખડ ઉગ્યું જ નથી.
તો મિત્રો, માર્ક પ્લસ છે મગફળી વાવતા ખેડૂતો માટે ખાસ પ્રોડક્ટ છે. કોઈ પણ જાતનું ખડ ઉગતું નથી. ઇવન તલ જો કોઈ વાવ્યો હોય ઉનાળે તો એ પણ ઉગીને અહીંયા બળતા જાય છે. આજે લગભગ દસેક દિવસ જેવા થયા આ દવા વાપરી અને આગળ આગળ જેમ પાણી પીશે એમ એ પૂરા થઈ જશે. તો જે ખેડૂતો મગફળીનું અત્યારે વાવેતર કરી રહ્યા છે એ માર્ક પ્લસ પ્રતિ એકર એક લીટર અવશ્ય વાપરજો. મતલબ ખડ ગોળ પાનનું હોય કે લાંબા પાનનું, કોઈ જાતનું ખડ થતું નથી.
ના, નથી થતું.
તો સરસ, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
One eight double zero two five eight two five nine five પર ડોક્ટર વિશ્વાસનો સંપર્ક કરો.